મિત્રો, દિવાળીની રાત્રે જે ઘરોમાં આ ત્રણ પ્રકારના શાક બનાવવામાં આવશે ત્યાં હંમેશા માતા લક્ષ્મીનો વાસ રહેશે. આ ત્રણ પ્રકારના શાક માતા લક્ષ્મીને તમારા ઘર તરફ ખેંચી લાવે છે અને રસોડામાં કરાયેલી માત્ર આ એક નાની ભૂલ તમારી આખા વર્ષની મહેનત પર પાણી ફેરવી શકે છે. આ કામ કરવાથી માતા લક્ષ્મી ક્રોધિત થઈને તમારા ઘરના દરવાજેથી પાછા ફરી શકે છે. મિત્રો, આ વર્ષની દિવાળી એ કોઈ સામાન્ય નથી, આ મહારાત્રિ છે અને આ દિવસે મહાસંયોગ થવાનો છે. આ એ સમય છે જ્યારે અંધકાર પર પ્રકાશનો અને અજ્ઞાન પર જ્ઞાનનો વિજય થાય છે. આ એ ચમત્કારિક રાત છે જ્યારે ધનની દેવી માતા મહાલક્ષ્મી સ્વયં વૈકુંઠ ત્યાગીને પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળે છે અને પોતાના સાચા ભક્તોના ઘરે સ્થિર વાસ કરવા માટે આવે છે. દરેક વ્યક્તિ, દરેક ભક્તની એ જ મનોકામના હોય છે કે માતા લક્ષ્મી તેમના ઘરે પધારે અને તેમના ધનના ભંડાર ભરી દે અને આવનારું આખું વર્ષ ઘરમાં સુખ, સંપત્તિ, સ્વાસ્થ્ય અને સૌભાગ્યની વર્ષા કરે. પરંતુ ભક્તો, માતા લક્ષ્મીનો આ સ્થિર વાસ ત્યારે જ સંભવ બને છે જ્યારે આપણું ઘર, આપણું મન અને સૌથી અગત્યનું આપણું રસોડું સંપૂર્ણપણે શુદ્ધ અને સાત્વિક હોય. જી હા મિત્રો, રસોડું એ ઘરનું હૃદય છે, જ્યાં સ્વયં અગ્નિદેવ અને માતા અન્નપૂર્ણાનો વાસ હોય છે. દિવાળીના દિવસે તમારા રસોડામાં બનતું ભોજન અને ત્યાંની ઊર્જા તમારા આખા વર્ષનું ભાગ્ય નક્કી કરવાની શક્તિ ધરાવે છે.
આજે અમે તમને એ જ ગુપ્ત વાસ્તુ નિયમો અને શાસ્ત્રોમાં જણાવવામાં આવેલા રહસ્યો જણાવીશું કે દિવાળી પર કયું ભોજન લક્ષ્મી માતાને આકર્ષિત કરે છે, કઈ ભૂલોથી દેવી ક્રોધિત થાય છે અને કયા અચૂક ઉપાયો કરવાથી માતા લક્ષ્મીની અખૂટ કૃપા તમારા પર વરસી શકે છે. જો તમે પણ માતા લક્ષ્મીના સાચા ભક્ત હો તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ લખીને માતાને તમારા ઘરમાં આવકારો અવશ્ય આપજો અને આ વિડીયોને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર જરૂરથી કરજો. તો ભક્તો, સૌથી પહેલાં એ જાણીએ કે દિવાળીનું એ દિવ્ય ભોજન અને ભોગ કયું છે જે માતાને પ્રસન્ન કરે છે. સૌથી પહેલું અને સૌથી મુખ્ય શાક છે સુરણ. વાસ્તુ અને ધર્મશાસ્ત્રોમાં જમીનની અંદર ઉગતા આ કંદને ધરતીનું ગુપ્ત ધન અને કુબેર કંદ માનવામાં આવે છે. એવી અટલ માન્યતા છે કે દિવાળીના દિવસે જે ઘરમાં સુરણનું શાક બને છે અને પ્રસાદ રૂપે ગ્રહણ કરાય છે તે ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે અને આવું ઘર આર્થિક રીતે સમૃદ્ધ બને છે.
બીજું દિવ્ય શાક છે કાચા કેળા. કેળાના વૃક્ષને દેવગુરુ બૃહસ્પતિ અને ભગવાન વિષ્ણુનું જીવંત પ્રતીક માનવામાં આવે છે અને શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે જ્યાં ભગવાન વિષ્ણુ હોય છે ત્યાં જ માતા લક્ષ્મી વાસ કરે છે. આ દિવસે કાચા કેળાનું સાત્વિક શાક બનાવીને ભગવાનને ભોગ ધરાવવાથી ઘરમાં લક્ષ્મી નારાયણની સંયુક્ત કૃપા વરસે અને પતિ પત્નીના સંબંધોમાં અખંડ મધુરતા આવે છે. ત્રીજું શાક છે કોળું એટલે કે પમ્પકિન. કોળાનો પીળો કે કેસરી રંગ સુવર્ણ એટલે કે સોનાનું પ્રતીક છે. આ દિવસે સાત્વિક રીતે બનેલું કોળાનું શાક ભોજનમાં સામેલ કરવાથી કુંડળીમાં ગુરુ ગ્રહ મજબૂત બને છે અને ગુરુ ધન અને જ્ઞાનનો કારક છે. હવે જાણીએ એ માતાનો વિશેષ પ્રસાદ એટલે કે મખાણાની ખીર. ભક્તો, યાદ રાખજો, જે રીતે માતા લક્ષ્મી સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા હતા એ જ રીતે મખાણા પણ જળમાંથી એટલે કે કમળના છોડમાંથી ઉત્પન્ન થાય છે. મખાણા માતા લક્ષ્મીનું સાચું અને જીવંત પ્રતીક છે. દિવાળીની રાત્રે ચોખા અથવા શુદ્ધ મખાણાની ખીર બનાવીને માતા લક્ષ્મીને ભોગ અવશ્ય લગાવજો. જે ઘરમાં આ ખીરનો પ્રસાદ વહેંચાય છે ત્યાં ધન ધાન્યના ભંડાર હંમેશા ભરેલા રહે છે. ત્યારબાદ આવે છે ફળોનો ભોગ, સીતાફળ અને શેરડી. મિત્રો, આ દિવસે માતાની પૂજામાં આ પાંચ પ્રકારના ફળ અવશ્ય રાખજો, જેમાં સીતાફળ મુખ્ય છે. કહેવાય છે કે સીતાફળમાં સ્વયં માતા સીતા અને લક્ષ્મીજીના આશીર્વાદ હોય છે. આ દિવસે પ્રસાદ રૂપે સીતાફળ ખાવાથી જીવનમાં શીતળતા આવે છે. સાથે જ શેરડી પણ અવશ્ય અર્પણ કરજો. શેરડી સમૃદ્ધિ અને મીઠાશનું પ્રતીક છે. માતાને શેરડી અર્પણ કરવાથી જીવનમાં ધનની સાથે સંબંધોમાં પણ મીઠાશ આવે છે. મિત્રો, હવે આપણે જાણીએ કે આ દિવાળીના તહેવાર પર આપણે કઈ કઈ વસ્તુ ન ખાવી જોઈએ. જો તમે ભૂલથી પણ આ પવિત્ર દિવસોમાં આવી વસ્તુ ખાઈ લો છો તો માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે અને તમારું ઘર છોડીને હંમેશા માટે ચાલ્યા જાય છે. તો ભૂલથી પણ આ દિવાળીના દિવસોમાં આ વસ્તુ તમારા ઘરમાં ન બનાવતા અને ખાતા પણ નહીં. પહેલી વસ્તુ છે માંસાહારી ખોરાકનો ઉપયોગ. પહેલો અને મુખ્ય નિયમ એ છે કે માંસાહારી ખોરાક ટાળવો.
દિવાળીના પવિત્ર દિવસોમાં માંસાહારી ખોરાક ખાવાની સંપૂર્ણ મનાઈ છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી માંસાહારી ખોરાક માત્ર શારીરિક રીતે જ અયોગ્ય માનવામાં ન આવતો નથી, પરંતુ તે તમારી આધ્યાત્મિક પ્રગતિને પણ અવરોધે છે. માંસાહારી ખોરાક ખાવાથી શરીરમાં તામસિક ગુણો વધે છે, જે માનસિક શાંતિ અને સંતુલનને પણ અસર કરે છે. આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે કે માંસાહારી ખોરાક શરીર અને મનમાં રજો અને તમો ગુણોમાં વધારો કરે છે, જે ભક્તિ માર્ગોમાં અવરોધો ઊભા કરે છે. તેથી આ દિવસે માંસાહારી ખોરાક જેવા કે ઈંડા, માછલી, ચિકન કે કોઈ પણ પ્રકારનું માંસ ન ખાવું જોઈએ. આ દિવસે તમારે શુદ્ધ અને સાત્વિક ખોરાક ખાવો જોઈએ, જેમ કે તાજા ફળો, દાળ, રોટલી, ખીચડી વગેરે, જે તમારા શરીર અને મન બંનેને શુદ્ધ રાખે છે. આ ઉપવાસના હેતુ સાથે સંપૂર્ણપણે મેળ ખાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. મિત્રો, આ દિવસે બીજી અને સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે જે આપણાથી દૂર રાખવી જોઈએ, તે છે નશાકારક પદાર્થો. દિવાળીના દિવસે દારૂ, તમાકુ, ગુટખા, નશીલા પદાર્થો વગેરેનું સેવન ટાળવું જોઈએ. નશીલા પદાર્થો માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને ઉપવાસના પવિત્ર હેતુને પણ બગાડી શકે છે. ધાર્મિક દૃષ્ટિકોણથી નશાકારક પદાર્થો શરીર અને મનમાં અશુદ્ધિ પેદા કરે છે, જે તમારા ઉપવાસ અને ભક્તિની શક્તિઓનો નાશ કરી શકે છે. આપણા શાસ્ત્રોમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે નશીલા પદાર્થનું સેવન ભક્તિની શુદ્ધતાને અસર કરે છે. નશાને કારણે માનસિક સ્થિતિ વિકૃત થઈ શકે છે, જેના કારણે તમારી પૂજા અને ઉપવાસની અસર ઓછી થાય છે. તેથી આ દિવસે કોઈ પણ પ્રકારનો નશો ટાળવો જોઈએ, જેથી તમારી ભક્તિ શુદ્ધ રહે. નશાથી દૂર રહીને તમે તમારા મન અને શરીરને શુદ્ધ કરી શકો છો અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવી શકો છો. મિત્રો, હવે આપણે ત્રીજી વસ્તુ વિશે વાત કરીએ જે આ દિવસે પ્રતિબંધિત છે. આ દિવસે ખાટા પદાર્થો એટલે કે ખાટો ખોરાક, જેમ કે કેરી, આંબલી, દહીં અને ખાટા ફળો વગેરેનું સેવન ન કરવું જોઈએ.
ધાર્મિક દ્રષ્ટિકોણથી ખાટા ખોરાકથી તામસિક ગુણો વધે છે, જે માનસિક સ્થિતિ પર નકારાત્મક અસર કરે છે. ખાટા ખોરાક શરીરમાં નકારાત્મક ઉર્જાનો સંચય કરે છે, જે તમારા ઉપવાસ હેતુની વિરુદ્ધ છે. જ્યારે તમે ખાટા ખોરાકનું સેવન કરો છો ત્યારે તે તમારા મનને અશાંત કરી શકે છે, જે પૂજા અને ભક્તિમાં વિક્ષેપ ઉત્પન્ન કરી શકે છે.
આ ઉપરાંત ખાટા ખોરાક શરીરના ઊર્જા સ્તરને પણ અસંતુલિત કરી શકે છે, તેથી આ દિવસે ખાટા ખોરાકથી દૂર રહેવું જોઈએ. જો તમને તાજગી અને સ્વાદ જોઈતો હોય તો તમે કેળા, સફરજન અથવા તો નાળિયેર જેવા હળવા મીઠા ફળોનું સેવન કરી શકો છો. આ ફળો ફક્ત સ્વાદિષ્ટ જ નથી, પણ તમારા શરીર અને મનને શાંતિ પણ આપે છે. ચોથી વસ્તુ છે વાસી ખોરાક. વાસી ખોરાક માતા લક્ષ્મીની બહેન અલક્ષ્મીને આમંત્રણ આપે છે. માતા લક્ષ્મી નવીનતા અને તાજગીનું પ્રતીક છે. તેમની એક બહેન છે અલક્ષ્મી, જેને દરિદ્રતા, ગંદકી અને વાસીપણું પ્રિય છે. દિવાળી પર હંમેશા તાજું અને ગરમ ભોજન જ બનાવવું. જે ઘરમાં વાસી કે આગલા દિવસનું ભોજન પીરસાય છે તે માતા લક્ષ્મીનું નહીં, પણ અલક્ષ્મીનું આહ્વાન કરવા બરાબર છે. હવે મિત્રો, આપણે જાણીએ કે દિવાળીના દિવસે કઈ ભૂલો ભૂલથી પણ ન કરવી જોઈએ. મિત્રો, ધ્યાનથી સાંભળો એ સાત મહાભૂલો વિશે જે દિવાળીની રાત્રે કરવાથી માણસ કંગાળ પણ થઈ શકે છે. નંબર એક, ઘરમાં કંકાશ અને ક્રોધ કરવો. દિવાળી શાંતિ અને પ્રેમનો તહેવાર છે. જે ઘરમાં આ દિવસે ઝઘડો, મોટો અવાજ કે અપશબ્દો બોલાય ત્યાં અલક્ષ્મી વાસ કરે છે. નંબર બે, પ્રદોષકાળમાં સૂવું. દિવાળીની સાંજનો સમય એટલે કે સૂર્યાસ્તનો સમય અથવા પ્રદોષકાળ એ જ માતા લક્ષ્મીના ઘરમાં આગમનનો મુખ્ય સમય છે. આ સમયે જે વ્યક્તિ સૂઈ રહે છે તેનું ભાગ્ય પણ સૂઈ જાય છે. નંબર ત્રણ, વડીલો અને સ્ત્રીઓનું અપમાન. જે ઘરમાં વડીલોનું સન્માન નથી થતું અથવા જ્યાં ઘરની ગૃહિણી એટલે કે ગૃહલક્ષ્મીનું અપમાન થાય છે, જે સ્ત્રીની આંખમાં આંસુ આવે છે તે ઘરમાં કરેલી કરોડોની પૂજા પણ વ્યર્થ જાય છે. નંબર ચાર, સાવરણીનું દાન કે અપમાન. દિવાળી પર નવી સાવરણી ઘરમાં લાવવામાં આવે છે, કારણ કે તેને લક્ષ્મીજીનું પ્રતીક મનાય છે. પણ ભૂલથી પણ આ દિવસે પોતાની ઘરની જૂની કે નવી સાવરણી કોઈને આપવી જોઈએ નહીં. આનો અર્થ એવો થાય કે તમે તમારા ઘરની લક્ષ્મી બીજાને આપી રહ્યા છો. સાથે સાવરણીને ક્યારે પગ પણ ન અડાડવો જોઈએ. નંબર પાંચ, સૂર્યાસ્ત પછી કચરો બહાર ફેંકવો. ઘર અથવા ઓફિસ અને દુકાનની બધી સફાઈ દિવાળી પહેલાં જ પૂરી કરો. લક્ષ્મી પૂજનના સમયે કે સૂર્યાસ્ત પછી ઘરમાંથી કચરો બહાર ફેંકવો નહીં. માન્યતા છે કે લક્ષ્મીજીના આગમનના સમયે કચરો બહાર ફેંકવાથી ઘરની બરકત પણ ચાલી જાય છે. નંબર છ, દેવું કરીને તહેવાર મનાવવો. માતા લક્ષ્મી શ્રદ્ધાના ભૂખ્યા છે, દેખાડાના નહીં. જે માણસ દેવું કરીને બીજાને બતાવવા માટે દિવાળી મનાવે છે તેના પર માતા ક્યારેય પ્રસન્ન નથી થતા.
નંબર સાત, રસોડામાં એઠા વાસણ રાખી મૂકવા. દિવાળીની રાત્રે સૂતી વખતે રસોડું બિલકુલ સાફ હોવું જોઈએ. ગેસનો ચૂલો સાફ હોવો જોઈએ. જે ઘરમાં રાત્રે એઠા વાસણ પડ્યા રહે છે ત્યાં અન્નપૂર્ણા માતાનું અપમાન થાય છે અને ત્યાં લક્ષ્મીજીની સાથે રાહુનો વાસ થાય છે, જે ઘરમાં બીમારી અને દેવું લાવે છે. નંબર આઠ, કાળા વસ્ત્રો પહેરવા. હિન્દુ ધર્મ અનુસાર કોઈ પણ શુભ કાર્ય અને પૂજન સમયે કાળા રંગના વસ્ત્રો પહેરવાની મનાઈ છે. એટલે દિવાળી અથવા તેના પછીના દિવસોમાં પણ કાળા રંગના કપડાં ન પહેરો. તેના બદલે આ દિવસે પીળા કે લાલ રંગના કપડાં ધારણ કરવા શ્રેષ્ઠ માનવામાં આવે છે.
દિવાળીના દિવસે કરવામાં આવતા અમુક ગુપ્ત ઉપાયો વિશે જાણીએ. જો તમે આ દિવસે આ ઉપાયોને કરશો તો તમારા જીવનમાં માતા લક્ષ્મીનો વાસ થશે અને માતા લક્ષ્મી તમારા ઘરને ધન ધાન્યથી ભરી દેશે. નંબર એક, પીળી કોળી અને હળદરનો ઉપાય. પીળી કોળીને સાક્ષાત દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. દિવાળીની રાત્રે લક્ષ્મી પૂજન સમયે પાંચ, સાત કે અગિયાર પીળી કોળીઓ, જો સફેદ હોય તો હળદરવાળા પાણીમાં રંગી લેવી, પાંચ ગોમતી ચક્ર, પાંચ આખી હળદરની ગાંઠો અને એક ચાંદીનો સિક્કો લો. આ બધી વસ્તુઓને એક લાલ કે પીળા રેશમી કપડામાં બાંધી એક પોટલી બનાવો. આ પોટલીને માતા લક્ષ્મી અને ભગવાન કુબેરના ચરણોમાં રાખો. પૂજા પછી આ પોટલીને તમારી તિજોરી, કેશ બોક્સ કે ધન રાખવાના સ્થાને મૂકી દો. આ ઉપાય ધનને ચુંબકની જેમ આકર્ષિત કરશે. નંબર બે, ચાંદીનો હાથી. ધનની સ્થિરતા માટે હાથીને ઐરાવતનું પ્રતીક એટલે કે રાજસી શક્તિ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. દિવાળીની પૂજા પહેલા બજારમાંથી એક નાનો નક્કર ચાંદીનો હાથી લઈ આવો. દિવાળીની રાત્રે પૂજામાં આ હાથીને પણ રાખો અને તેની પૂજા કરો. પૂજા પૂર્ણ થયા પછી આ ચાંદીના હાથીને પણ તમારી તિજોરીમાં મૂકી દો. આ ઉપાય કરવાથી રાહુનો અશુભ પ્રભાવ શાંત થાય છે અને ઘરમાં આવેલું ધન સ્થિર રહે છે. નંબર ત્રણ, લવિંગનો ચમત્કારિક દીવો. નકારાત્મકતા દૂર કરવા માટે દિવાળીની રાત્રે જ્યારે તમે માતા લક્ષ્મીની મુખ્ય આરતી કરતા હો ત્યારે એક શુદ્ધ ગાયના ઘીનો દીવો પ્રગટાવો. હવે બે આખા ફૂલવાળા લવિંગ લો. આ બંને લવિંગને એ દીવાની અંદર ઘીમાં નાખી દો.
હવે એ દીવો પ્રગટાવીને માતા લક્ષ્મીની આરતી કરો. જ્યારે આ દીવો લવિંગ સાથે બળશે ત્યારે તેમાંથી નીકળતો ધુમાડો અને સુગંધ તમારા ઘરના ખૂણે ખૂણામાંથી નકારાત્મકતા, દરિદ્રતા અને ખરાબ નજરને બાળીને ભસ્મ કરી દેશે. નંબર ચાર, અન્નપૂર્ણા કળશ રસોઈ ઘર માટે. દિવાળીની રાત્રે રસોડામાં જ્યાં તમે પીવાનું પાણી રાખો છો, માટલું કે આરો, ત્યાં એક પિત્તળ કે તાંબાનો કળશ લો. તેને આખો ચોખાથી ભરી દો. તેમાં એક ચાંદીનો સિક્કો, એક સોપારી અને એક હળદરની ગાંઠ દબાવી દો. આ કળશને લાલ કપડું ઢાંકી આખું વર્ષ ત્યાં જ રહેવા દો. આ ઉપાયથી ઘરમાં ક્યારેય અન્નની કમી નથી આવતી અને માતા અન્નપૂર્ણાનો વાસ રહે છે. નંબર પાંચ, શ્રી સુક્તમનો પાઠ. દિવાળીની રાત્રે પૂજા સમયે ઘરના બધા સભ્યોએ સાથે મળીને શ્રી સુક્તમના સોળ શ્લોકોનો પાઠ અવશ્ય કરવો જોઈએ અથવા શુદ્ધ ઉચ્ચારણ સાથે સાંભળવો જોઈએ. શ્રી સુક્તમ એ માતા લક્ષ્મીને આહ્વાન કરવાનો સૌથી શક્તિશાળી ધ્વનિ તરંગ માનવામાં આવે છે. આ પાઠથી માતા લક્ષ્મી તુરંત પ્રસન્ન થાય છે. મિત્રો, હવે આપણે જાણીએ કે આ દિવાળીના દિવસે કેટલા દીવા પ્રગટાવવા જોઈએ અને તે દીવા કઈ જગ્યાએ અને શા માટે પ્રગટાવવા જોઈએ. ભક્તો, દિવાળી તો દીવડાઓનો તહેવાર છે, પણ દરેક દીવાનું એક ખાસ મહત્વ છે.
દિવાળીમાં આ અગિયાર દીવા આ સ્થાનોએ પ્રગટાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે. પહેલો દીવો ઘરના પૂજા મંદિરમાં ઈષ્ટદેવ માટે. બીજો દીવો તુલસીજીના ક્યારામાં ભગવાન વિષ્ણુ માટે. ત્રીજો દીવો ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુ લક્ષ્મીજીના સ્વાગત માટે. ચોથો દીવો પીપળાના ઝાડ નીચે પિતૃઓ અને શનિદેવ માટે. પાંચમો દીવો ઘરની છત પર દક્ષિણ દિશા તરફ મુખ રાખીને પિતૃઓના આશીર્વાદ માટે. છઠ્ઠો દીવો ઘરના રસોડામાં જ્યાં પાણીનું માટલું હોય ત્યાં અન્નપૂર્ણા માતા માટે. સાતમો દીવો ઘરના બાથરૂમમાં રાહુ કેતુની નકારાત્મકતા દૂર કરવા માટે. આઠમો દીવો ઘરની પાસેના મંદિરમાં. નવમો દીવો ઘરની બારીઓમાં. દસમો દીવો બ્રહ્મસ્થાન એટલે કે ઘરની મધ્યમાં. અગિયારમો દીવો કોઈ ચાર રસ્તે. આ દીવો ઘરની બધી નજર, સંકટ અને અલક્ષ્મીને ઘરથી દૂર રાખવા માટે મુકાય છે, જેથી માત્ર શ્રી એટલે કે લક્ષ્મીજી જ ઘરમાં પ્રવેશી શકે.
તો ભક્તો, આ દિવાળીમાં માત્ર બહાર જ દીવા ન પ્રગટતા, પણ પોતાના અંદરના ક્રોધ, ઈર્ષા અને લોભના અંધકારને પણ બાળી નાખજો. સાચું ધન તો પરિવારનો પ્રેમ, મનની શાંતિ અને સારું સ્વાસ્થ્ય જ છે. તો મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો.